બાબો બાબો બાબો, પણ હું છે બાબો? હા, ઘણા બેનું વખાણ કરે. અમારે મુનો હોજો બહુ 8 વાગે ઓસરીને કોરે બેહાર્યો હોય, 12 વાગ્યા તો ન્યાય ન્યા જ બેઠો હોય. અને એ પાસે એની માં રોટલા કરીને કે અહીંયા આઈને ખાઈ જા, અહીંયા અહીંયા ખાવાય બેઠું ન થાય, એની ઉંમર વધે, વજન વધે ને એના મા બાપનું કાંઈ ન વધે. સંતાનમાં પાણ હોવું જોઈએ. પાણ હોય તો પ્રકાશ, પ્રકાશ હોય તો ગતિ, ગતિ હોય તો વિઝન, વિઝન હોય તો દ્રષ્ટિ, અને તો જ આગળ જઈ શકે. હયા દુબળા માણા ભેગું બેહવું નહીં, આળસુ માણા એટલે ભાગમાં ધંધો કરવો નહીં. કમલેશ ભલે હગી માસી નો હોય, એ ન કરાય. આળસુ માણા એટલે તમે ભાગમાં ધંધો કરો ને, આળસુ માણા કોને કહેવાય? મીટર તમારી પાસે આપો, આ જ કામ કરવાનું. એમને કહે ને કે કાલ કરશું, ભૂલે શું કે એની હારે ભાગમાં ક્યાંય ગોઠવતા નહીં. ભલે ની હગી કાકી નો હોય, હગી માસી નો હોય, હગી ફૂઈ નો હોય કે પછી હગી હાહુ નો હોય, તો તમારે 400 મહિને પૂછવું પડે, હે ભાઈ માસીના, હે મારી હાહુના, મારે તને સટકવાના કેટલા દેવાના? કારણ કે એમાં વિઝન નથી. આજ કામ કરવાનું, કાલે કામ કે ને એની હારે કોઈ દી કામ નહીં કરતા. કાલ કામ કરવાનું હોય, આજ નહીં અટાણે હાલો એ ઊભા થાવ, હાલો હાલો ઊભા થાવ. એ ગમે એ સમાજનો હોય, ગમે એટલે શેઠે રહેતો હોય અને ગમે એ પરિવારનો હોય, એની હારે તમે ભાગમાં બિઝનેસ કરજો, એમાં ગતિ છે, વિઝન છે, દ્રષ્ટિ છે, એમાં આગળ લઈ જવાની તાકાત. આ તમે બધા પૈસા વાપરો ને, આવું મોટું આયોજન રૂડું કર્યું છે ને, તો ઘણી કંપનીનું એમ કહે કે તમને ન ખબર એ બધું 2 નંબરનું હોય, પણ તું 1 નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો. ઘણા જન્મે, ઘણા પ્રગટ થાય, ઘણા ઉત્પન્ન થાય. હમણાં અમારે ત્યાં આમ ગાડી બસ સ્ટેન્ડ ઊભા હતા, 1.5 કરોડની ગાડી લઈને એક છોકરો નીકળ્યો, એટલે ત્યાં ઊભો રહ્યો, ઠંડુ ઠંડુ પીધું અને મને કે ફલાણા ગામના ભાઈનો ફલાણાનો છોકરો 1.5 કરોડની ગાડી લઈ આવ્યો. એટલે અમે કીધું બહુ સારું કહેવાય, 1.5 કરોડની ગાડી બહુ સારું કહેવાય, ગામડા ગામમાં છોકરો સારું કમાણો. ત્યાં મારી પડખે એક કપલી ઊભી હતી કે આ ભટકાઈ જાય. હવે 1.5 કરોડ ભટકાઈ જાય, આમ બ્રેક નહીં દીધી, આમ કે આમ બ્રેક ન દીધી, એના કરતા એમ કે ને મને એ ટકા એવું હબદીને ફુગાડી દી. એટલે બહુ વિચારવાની વાત. આપણી પાસે ભલે કાંઈ ન હોય, પણ આપણી બાજુમાં કોઈ પાડોશી સુખી હોય તો એને જોઈને રાજી થતા શીખી જાઓ. હાવ હેલું ને મફત છે, હાવ હેલું મફત. અહીં બેનું દેરાણી જેઠાણી હોય છે, આમ દોસ્તીમાં દોસ્તી કરતી હતી, પણ પછી ધ્યાન રાખજો, અબોલા નો થાય ધ્યાન રાખજો. મેં કે દોસ્તીમાં દોસ્તી મોકો ફરી જાય. આપણે ઘીરે જાવ તો ખબર પડે વાતાવરણ ગરમ છે, માપે છે માઇનસ છે. પૂછવું ન પડે, છોકરાની માં સામું જોતા તે શું છે.
હા, આપણે એમ કહીએ ઘરવાળાને હું છે 42.5. કહેવાનો મારો અર્થ, લાવો ચીઠી લો. કહેવાનો મારો અર્થ કે જીવનમાં શું છે એ મિરેડી કે મને મગજમાં આવ્યું, માખણ ખાવા આવી. પણ તમને મને ક્યાં ખબર છે કોના રૂપમાં કોણ આવ્યું છે, કોના રૂપમાં કોણ આવ્યું છે ક્યાં ખબર છે? અમે વૃદ્ધાશ્રમ ને પાગલાશ્રમ હકાલી છે સાવરકુંડલા, 62 બેનું અટાણે છે અને બીજું વૃદ્ધાશ્રમ છે એમાં 22 પાગલો છે. હમણાં મને એક ભાઈ મારી પાસેથી 1100 રૂપિયા મને આપી ગયા. પ્રેમ ભાવથી 116 વ્યક્તિ હાજી થઈ ગઈ પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. એમાં 5 લગ્ન કર્યા અને એકની શાદી કરી, પણ એમાં એકનું સેટકું હે ભાઈ. પણ અરે બાપા હું હાવ હાસું એટલા 10% વેરિએશન તો હાજામાં આવે છે, આ તો પાગલ. ને કે આપણે હાજામાં કેવું જોયું હોય, કલર જોયો હોય, ઊંચાઈ જોયો હોય, વેટ જોયો હોય, હો સ્વભાવ જોયો હોય, આમ સંપત્તિ જોઈ હોય, ભેગા હીરા હોય, ફીરા હોય, હાથો કર્યો હોય, ઠેઠ આમ વિદેશના ડુંગરામાંથી જઈને પ્રીવેડિંગના ફોટા આટીએ સડી જાય એવા પડાવ્યા હોય આમ. અને તો વરસ બે વરસ થાય તો નથી કહેતા ન ચાલે પપ્પા, તો પપ્પા કે સટક નહીં, ક્યાં મગ ચોખા પડી ગયા. આવું આયોજન છે ને. પૂર્ણાહુતિ કેટલી છે? જેની પૂર્ણાહુતિ છે ને, આ વડીલો બેઠા ને ખાસ મારી પ્રાર્થના છે, આ એક મારી દર્દ ભરેલી અપીલ જરા ખ્યાલમાં રાખજો કે જેની કથા વિરામ થવાની હોય એની પહેલા અડધી કલાક જે દંપતી આ કથા સાંભળવા આવે છે એમાં જે દંપતીને નકરી દીકરીઓ જ હોય એને ભાગવત ભગવાનના શરણમાં આશીર્વાદ સાથે એનું સન્માન કરજો. નકરી દીકરીઓ હોય ને જે દંપતીને એનું સન્માન કરજો કે તમારે તો લક્ષ્મી આવી છે, તમારે તો દેવીઓ આવી છે, તમારે તો શક્તિઓ આવી છે, જરાય મુજાતા નહીં, ભગવાન તમારી ભેરે છે ને અમે તમારી સાથે. કોઈને સમજણ નથી પડતી, ઉપર થઈ ગયું. દીકરીઓ જેને હોય ને એનું સન્માન કરવું જોઈએ, દીકરાવાળાનું સન્માન કરવાની જરૂર નથી. એને તો બાબો થતો તો મળી ગયો. આમાં અમે માનવ મંદિર અમારે કથા નહીં હાલે છે. ભાઈ જયંતિભાઈ પરમાર અમારે કાલે ન્યા જ હતા, 3 દિવસે ન્યા હતા. તમારે કાંઈક હકાર થાય છે, અમે કાલે હારે જ હતા. 3 દિવસે ન્યા હતા, એ માણસ સેવા કરતા હતા ત્યાં. અને 3 દિવસ સુધી પ્રજાપતિ પરિવાર દ્વારા કથા હાલે છે અને હાવ સેવા આપે. જયંતિભાઈ મારા જૂના મિત્ર છે, ઘણી બધી કથાઓમાં પોતે સેવા આપે. ગૌશાળા એક હાલે છે. અમારા ગામમાં કપડાં હોત મોકલ્યા તો 200 જોડી કપડાં મોકલ્યા હતા આદિવાસીઓ માટે, અને ગૌશાળાનું ખૂબ સારું કામ કરે છે. એકવાર જયંતિભાઈ પરમારને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. આવો સેવાનો ભેખધારી માણસ. બીજી વાત, અને કહેવાનો મારો અર્થ એ હતો કે દીકરી અને દીકરાનો ભેદ એક દી માનવ જાતને ભરકી જાય. આ બેનું બેઠા છે ને કહું, દીકરાની વહુને હવે વહુ વહુ ન કરવું, એ પેલા ગમતું હતું, હવે થોડું વહુ હો, પેલા મજા આવતી હતી, વહુ તો વહુ કે હવ, એમ હવે એમ નથી આવતું. હવે તમે એમ કહો ને વહુ તો વહુ કે હવ વહુ હવ વહુ હવ લાગે. એના કરતા એના શબ્દ ફેરવો તમે, બેટા દીકરી, બેટા દીકરી, ત્યાં તો વહુ કે હા બા મમ્મી. ટાઢું બોલ, થોડો ઘણો વાંધો હોય તો મટી જાય. દીકરાની વહુને દીકરી તરીકે સ્વીકારતા શીખી જાવ અને હાહુ ને દીકરી જે વહુ બનીને આવી છે, માં વિચારતા શીખી જાય મારી માં છે, અને વહુ એમ કે મારી દીકરી છે. હાહુ વહુના સંબંધને માં દીકરીના સંબંધમાં જો આપણે વિચારથી ચેન્જ કરીએ તો ઘરમાં ખૂબ આનંદ થઈ જાય. અને રોજ દીકરીને ફોન કરે, વહુને ફોન ન કરે. તમારી વાત નથી, હજાર કે શેઠાની વાત છે, અહીંની વાત નથી. અને બીજું, મહાત્મા મૂળદાસ જે સમાજમાં મહાપુરુષ કરશન ભગત વાઘેલા હાખના લોહાર અને ગંગામાની કુખે જેનો જન્મ થયો, એની આ જન્મ જયંતિ એટલે આવા વિરલ સંતને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો ભાઈ. જય મૂળદાસ, જય મૂળદાસ. એવો સંત આ જગતમાં જીવનમાં બીજો દાખલો, બીજા કોઈ સંતો, અનેક સંતો થયા છે, પણ મહાત્મા મૂળદાસ જેવા સંતના દાખલા દુનિયામાં ઓછા છે કે જે દેહમાંથી પ્રાણ નીકળી જાય અને બીજા દિવસે ખોળિયામાં પ્રાણ પાછા આવે એવી વિરલ ઘટના જો ઘટી હોય તો એ મહાત્મા મૂળદાસના જીવનમાં જ ઘટી છે. અને કોખની કરેલી પાપની કમાણી પોતાને માથે ઓઢી લે એટલે કઈ જેવી તેવી વાત છે? આ બહુ વહેલી વાત છે. અને એવા એવા ત્રણ વિરલ સંતો થયા હો આ સમાજમાં. એટલે આપણે ઘણી વાર શું કહી કે મૂળદાસ અમારામાં થયા, હે ભોજા ભગત અમારામાં થયા, આ કે અમરમાં અમારામાં થયા, ઓલા કે નરસિંહ મહેતા અમારામાં થયા. અમારામાં થયા એમ નહીં, આપણે એમાં થયા છે એ તો કેદું ના થઈ ગયા. આ વિચારવાની જરૂર છે. કોઈ દી એમ ન કેવું એ અમારામાં થયા, એ અમે એમાં થયા છે, આ વિચારવાનું. એટલે એના ગુણ આપણામાં કેટલા છે એ વિચારવાની જરૂર છે.
બહુ સમજવાનું. આગળ વાત કરું તો વાત એવી છે, અમુક અવળાટાની કપલી હાલકામાં પોતે નો બીજા ન હોતી, અને મહાત્મા મૂળદાસને બહુ નડી કપલી. અવળાટાની કપલી એટલે ભાઈ દુર્યોધનના વિચારો, પોતે નો બીજા ના પડે, નથી જવું, નથી જવું, પોતે નો બીજા ન આવવા દે, એ અવળાટાની કપલી. અમુક ત્રાહાટાની કપલી કપલે ભેગો રાખો તો નડે, નો બરકતું ને એ શકુનીના વિચાર. તમે ભેગો રાખો ને તમારું ખાનગી ખુલ્લું કરજો, મને ખબર ને નો બરકું શું કે બંધો નથી, પૂરું ન થાય. ભાઈ તું તો કાલ જન્મ કીધું ન હાલે. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાંઈ ન પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી હોય, ગમે ને લાવી હોય, ગમે કામ લાહી લાઈન એટલે લીકેજ થાય, નડે નહીં. ચાલુ કરો ચાલુ કરો, જેવું ચાલુ કરો એવી લાહી લાઈન સટકે, પડદા ભાઈ વહી જાય. આ બુંગળ હકેલતા હોતી આવે, એ બેન બેહો, એ માસી માસી બે જા બે જા બે જા. આપણે એના ભાણીઓ માસી કઈ મારા માસી ન હોય ના. એટલે હું મસ્કરી નથી કરતો, તમે બેઠા છો તો અમારું અહીં બેહવાનું. તમે પૈસા દઈને અમને બોલાવ્યા છે, પૂરેપૂરા માનવા જોઈએ. એની બદલીમાં હવે શું છે, જોવા આવ્યો હોય ને કલાકાર જોવા આવ્યો એમ જોવે, અને ઘણા તો પૈસા નાખવા આવે ને હરદેવ, તો શું કરે, આમ પૈસા થતી આમ હેઠે 500 નોટ, પૈસા 2ની, પૈસા 100ની, પછી 50ની, પછી 20ની, પછી 10ની, 310ની માથે નાખીને પછી આપણી માથે આમ આમ ફેરવે. એટલે આપણે થાય હું ગાળવા આવ્યા છે અને પાછા ખિસ્સામાં નાખીને વયા જાય. હું બે દોહા નાખવાનું છું, તમારા છૂટા પૈસા લઈ લેવા, બાધા બાધા હાલશે. કાળો ગળ હોય રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ બેમાં હરખું હોય. એમ બહાર નોટ નાખો તો હાલે, ફોડી નાખો તો હાલે, 500 નાખો તો હાલે. એનું ધર્મ તો થાય. અને ગૌશાળામાં વાપરે, ધર્મ કાર્યમાં વાપરે, સદ કાર્યમાં વપરાવાના છે. જોની નગર વળી ક્યાંક ગૌશાળામાં ન વાપરે, થોડાક બીજા વળે ગાયોની નામ લીધી પીછે વાપર્યા, પણ ભાઈ તે ક્યાં કપલી નાખ્યા છે, નકા હું કામ પીડા કરે. એટલે જ્યાં હોય ત્યાં સદકાર્યમાં વપરાય છે. એટલે કહેવાનો મારો અર્થ એ હતો કે અહીંયા બહેનો એટલે બેઠા છે, એટલે બે વાત મારે બહેનો માટે કરવી થોડી. આ દીકરી દીકરાનો ભેદ બહુ છે. દીકરો જન્મે ને આખા ઘરને હને બાત ઉપડી જાય, અમને બાબો આવ્યો, અમને બાબો આવ્યો, અમને બાબો આવ્યો. 250 પેડા કિલાનું ખોખું ઝબક નાખા કે ઝાલવા નાખે. હો, એક મહિનો પેડા વેચતા હોય. તમે હુતા હોય ને તો બાણું ખોખું ખલ ખલ, અરે ખલ ખલ, આપણે જે બાબો આવ્યો. મોટા મીઠા કરો, એક વાર થાય, બીજી વાર નહીં થાય. દંપતી બેઠા છે ને, મારી ખાસ કહેવાનું એ છે કે તમે દીકરાનો જન્મદિવસ ઉજવો તો દીકરીનો જન્મદિવસ ઉજવો, તો જ મા બાપનું પાત્ર ભજવું કહેવાય. હો હા. એટલે ઓલી અવળાટાની કપલીન કહેતું હતું ને, એટલે મને કે કપલીન હું, બધા એમ કે કપલીન હું, કપલીન હું, એટલે હું ભેગી રાખું.
આ જો આ કપલિંગ જો જો વૈશમાંથી કપલિંગ છે, તમને તો મિસ્ત્રી ખબર જ હોય. આ હવળા આટા છે એટલે બેયને ભેગ કાયમ લાગ્યા, કપલિંગ કાયમ લાગી, લાઈન કાપી કાયમ લાગી, સજ્જન છે. હવળા હોત તો લાઈન પડી રહે, કપલિંગ પડી રહે. ત્રાહા હોત તો હોય બે નાટા લીપી નાખે, એટલે લાહી લાઈન હોત તો લીકેજ થયા કરે. વાહ, કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કૃષ્ણ ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં કાળ નિમિત્ત તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં રાત તો સૂરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે. અરે મિત્રો, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, અરે હોત નહીં રાત તો સૂરજને યાદ કોણ કરે, મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. હાલો ભાઈ હાલો.